નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shiksha motivation YouTube ચેનલમાં ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળ ચેપ્ટર નંબર નવ છે એના પ્રથમ વિડીયોમાં આપણે થોડો ઘણો અભ્યાસ છે કર્યો હતો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ હતી કે સર બીજો વીડિયો છે મૂકો. હવે જે વિદ્યાર્થી મિત્રોએ બીજો પહેલો વીડિયો છે ન જોયો હોય તો એ વીડિયો જોઈ લેજો. હવે ગુજરાત સરકારે જે ત્રીસ ટકા કોર્સ છે બાદ કર્યો છે એમાં પૃથ્વીનું જે ઉષ્મા સંતુલન છે એ આ ટોપિક છે એમાં આપેલો નથી. એટલા માટે હવે આપણે આગળનો જે ટોપિક છે કયો ટોપિક પૂછાવાની શક્યતા છે એ અભ્યાસ કરીએ. એમાં તાપમાન વિશે અને તાપમાન પર અસર કરતા પરિબળો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે. પાંચ માર્ક્સના પ્રશ્નમાં આ પ્રશ્ન હોય છે. શરૂઆત કરીએ એ પહેલાં જો આપે અમારી આ ચેનલ shiksha motivation ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો એ કોમેન્ટ બોક્સમાં તમે રજૂ કરી શકો છો. અને બીજી વાત કે તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપ છે એ સારી રીતે અભ્યાસ કરી શકો અને તમારા મિત્રો પણ અભ્યાસ કરી શકે. તાપમાન તાપમાન આપણે સામાન્ય રીતે આપણે જે ઉનાળો હોય ત્યારે તાપમાન ગરમી છે પડતી હોય, પણ હવાની કે વાતાવરણની ગરમીની સપાટીને તાપમાન કહે છે. કે હવાની પણ ગરમી હોય, જો શિયાળો હોય ત્યારે ઠંડી હોય, ઉનાળો હોય ત્યારે ગરમ વાતાવરણ હોય અને ચોમાસું હોય ત્યારે ઠંડી પણ હોય અને ગરમી પણ ક્યારેક પડે, એટલે એને હૂંફાળું વાતાવરણ હોય. પણ તાપમાન કોને કહેવાય? કે હવાની અને વાતાવરણની જે ગરમીની સપાટી છે એને શું કહેવાય? તાપમાન કહેવામાં આવે છે. તાપમાન સેલ્સિયસ અને ફેરનહીટ એકમમાં મપાય છે. આ ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે કે તાપમાન છે શેમાં મપાય છે? તો તાપમાન છે સેલ્સિયસ અને ફેરનહીટ એકમમાં મપાય છે. હવાનું તાપમાન જુદી જુદી માપ પદ્ધતિવાળા થર્મોમીટર તથા થર્મોગ્રાફ સાધનો વડે પણ માપવામાં આવે છે. હવે આપણને ખબર છે કે થર્મોમીટર છે એના આધારે પણ તાપમાન, થર્મોગ્રાફ દ્વારા પણ તાપમાન માપવામાં આવે છે. થર્મોમીટર છે એમાં પારો હોય છે અને આપને ખ્યાલ હોય કે ન હોય તમને કહી દઉં કે આપણે સુરેન્દ્રનગર જિલ્લો છે ત્યાં થર્મોમીટર બનાવવાની મોટી એક ફેક્ટરી આવેલી છે, જે ભારતની સૌથી મોટી ફેક્ટરી છે એવું કહેવામાં આવે છે. આધુનિક ટેકનોલોજીના સમયમાં અત્યારે ડિજિટલ થર્મોમીટર દ્વારા તાપમાન માપી શકાય છે અને તાપમાન પર અસર કરતા પરિબળો કે તાપમાન છે શેના આધારે વધે અને ઘટે છે, તો એ અસર કરતા પરિબળો છે એમાં છે અક્ષાંશ. હવે ધોરણ છ માં અક્ષાંશ અને રેખાંશની માહિતી તમે અભ્યાસ કર્યો હોય તો આપને ખ્યાલ હોય કે અક્ષાંશ કોને કહેવાય. તો પૃથ્વી સપાટી હોય તો એ પૃથ્વી પર આવેલી આડી કાલ્પનિક રેખા છે એને અક્ષાંશ કહેવાય અને એ વચ્ચે જે આવેલું છે એને શું કહેવાય? ઝીરો અક્ષાંશ, જે વિષુવવૃત્ત છે.
ઉપરનો ભાગ છે ઉત્તર ગોળાર્ધ કહેવાય, નીચેનો ભાગ છે એને દક્ષિણ ગોળાર્ધ કહેવાય. ઉપર છે એ કર્કવૃત આવે ત્રેવીસ પોઈન્ટ પાંચ પર, નીચે દક્ષિણ પર મકરવૃત્ત આવે ત્રેવીસ પોઈન્ટ પાંચ પર, પછી ઉત્તર ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવવૃત્ત. તો આ રીતે છે એ જે પૃથ્વી સપાટી પર આવેલી કાલ્પનિક જે આડી રેખાઓ છે એને શું કહેવાય? અક્ષાંશ. તો વિષુવવૃત્ત પ્રદેશમાં સૂર્યના કિરણો કાયમ લંબવત પડે છે. લંબવત એટલે કે સીધા પડે છે. હમણાં આપણે આકૃતિ છે એ દોરીને સમજશું. તેથી અહીં બારેમાસ તાપમાન ઊંચું રહે. જ્યારે વિષુવવૃત્ત અહીંયા સાથે કરતા જઈએ, શું આપ્યું છે કે જે આ પૃથ્વી સપાટી છે અને અહીંયા છે સૂર્ય, વચ્ચે આપણે વાત કરીએ આ શું આવશે? વિષુવવૃત્ત. તો શું કીધું કે સૂર્યના કિરણો છે વિષુવવૃત્ત પર કેવા પડે છે? સીધા પડે. લંબવત એટલે કે સીધા પડે છે, જેના કારણે તાપમાન છે કેવું હોય? વધારે હોય. અને જે ધ્રુવ પ્રદેશ છે ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે, ત્યાં વાતાવરણ છે સપ્રમાણ છે, એટલે કે ઠંડુ વાતાવરણ જોવા મળે. જો આ આ ઉપરના જે છેડા છે, આ બંને છેડા, ત્યાં શું છે? વાતાવરણ કેવું પડે? ગરમ હોય. શા માટે? કારણ કે સૂર્યના કિરણો કેવા પડતા હોય? ત્રાંસા પડતા હોય એટલા માટે. તદુપરાંત વાતાવરણના વધારે વિસ્તારમાંથી પસાર થવું પડે છે, કારણ કે લાંબો ગાળો પડી જાય એટલા માટે. આપણે તો આકૃતિ દ્વારા સમજીએ, પણ આપણી કરતાં તો સૂર્ય છે એ ઘણો બધો તેર લાખ કિલોમીટર દૂર એવું કંઈક છે, એ ઘણો બધો દૂર છે. એટલા માટે જે આપણી સપાટી છે, જે ઉત્તર ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવવૃત્ત, ત્યાં ત્રાંસા પડે છે એટલે લાંબુ વાતાવરણ હોય. આથી સૂર્યના કિરણોની જે ગરમી છે એ ધ્રુવીય પ્રદેશમાં ઓછી અનુભવાય છે. અને જૂન માસમાં કર્કવૃત્ત પર ઉત્તર ગોળાર્ધ પર, એટલે કે ઉત્તર ગોળાર્ધ આવે, આ ઉપરનો ભાગ છે જે વિષુવવૃત્ત વચ્ચે દોર્યું છે એનો આ ઉપરનો ભાગ છે, અહીંયા કર્કવૃત્ત આવે. તો આ કર્કવૃત્ત પર ઉત્તર ગોળાર્ધ અને ડિસેમ્બર માસમાં મકરવૃત્ત પર સૂર્યના કિરણો લંબવત પડે છે. શું કીધું? જો અત્યારે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે, તો અત્યારે સૂર્યના કિરણો છે એ લંબવત એટલે સીધા ક્યાં પડતા હશે? તો મકરવૃત્ત પર, કે નીચેનો વિસ્તાર છે આ મકરવૃત્ત પર સૂર્યના કિરણો છે અત્યારે કેવા પડતા હશે? એકદમ સીધા પડતા હશે. તો મકરવૃત્ત પર સૂર્યના કિરણો સીધા પડે તો કર્કવૃત્ત પર ત્રાંસા પડે, જેના કારણે આપણે અહીંયા ઠંડી છે અનુભવાય છે. તેથી આ વિસ્તારો પર જે તે મહિનાઓમાં સૌથી ઊંચું તાપમાન રહે છે. જો જ્યારે કર્કવૃત્ત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે મકરવૃત્ત પર ઠંડુ વાતાવરણ હોય, અને મકરવૃત્ત પર જ્યારે સૂર્યના કિરણો સીધા પડે ત્યારે કર્કવૃત્ત પર ઠંડી વધુ હોય. અને વિષુવવૃત્ત છે એ બંનેની વચ્ચે છે, જેના કારણે તાપમાન છે ત્યાં સપ્રમાણ રહે છે. તેથી આ વિસ્તારો પર જે તે મહિનામાં સૌથી ઊંચું તાપમાન રહે છે. ધ્રુવીય પ્રદેશો પર સૂર્યના કિરણો ઘણા ત્રાંસા હોવાથી ત્યાં તાપમાન ઘણું નીચું રહે છે. જો ધ્રુવીય પ્રદેશ એટલે કે આ પૃથ્વીનો ગોળાર્ધ છે, તો આ ઉપરનો ભાગ છે આને ધ્રુવીય પ્રદેશો કહેવાય, ત્યાં તાપમાન છે કેવું રહે છે?
ત્યાં તાપમાન નીચું રહે છે અને જેના કારણે ત્યાં ઠંડીનું પ્રમાણ કેવું હોય છે? વધુ હોય છે. એન્ટાર્કટિકા અને આર્કટિક છે ત્યાં આપણને ખબર છે કે બરફ છે એ પૃથ્વી સપાટીનો લગભગ બે ટકા બરફ છે, પાણી છે બરફ થઈ ગયેલું ત્યાં છે. એટલા માટે કહી શકાય કે ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાના કારણે તાપમાન નીચું રહે છે. તાપમાન પર અસર કરતા પરિબળોમાં બીજું પરિબળ છે સમુદ્રની સપાટીથી અંતર. હવે કોઈ પણ સ્થળ હોય એ સ્થળ સમુદ્ર સપાટીથી કેટલા અંતરે છે એના આધારે એ સપાટીનું તાપમાન છે અલગ અલગ પ્રકારનું હોય. સૂર્યના કિરણો સૌપ્રથમ પૃથ્વી સપાટી પર પડે છે, આથી પૃથ્વી સપાટી ગરમ થાય છે. આપણને ખ્યાલ છે કે સૂર્યના કિરણો પૃથ્વી સપાટી પર પડે જેના કારણે આપણી પૃથ્વી છે એ ગરમ થાય અને ત્યારબાદ પૃથ્વી સપાટીના સંપર્ક અને સંસર્ગમાં રહેલું વાતાવરણ ગરમ થાય છે. જ્યારે સૂર્યના કિરણો છે પડે પછી એ વક્રીભવન પામે, પૃથ્વી સપાટી પર ભટકાય અને ક્યાં વક્રીભવન પામે. આપણને ખ્યાલ છે આપણો રૂમ છે એ ખુલ્લો હોય તો સ્વાભાવિક રીતે છે એ પ્રકાશ પડતો હોય, તો ભાઈ સૂર્યના કિરણો તો આપણા રૂમમાં પડતા નથી, તો એ પ્રકાશ આવ્યો ક્યાંથી? તો એ પ્રકાશ ક્યાંથી આવે છે કે પૃથ્વી સપાટી અથવા તો કોઈ પણ જગ્યાએ જ્યારે સૂર્યનું કિરણ પડે તો ત્યાંથી એ વક્રીભવન પામે છે અને અવકાશમાં એ ફેલાઈ જાય છે. તો આવા તો ઘણા બધા કિરણો આવતા હોય અને ફેલાય, જેના કારણે આપણા રૂમની અંદર પણ કેવું હોય છે, અજવાળું છે એ થાય છે અને પરિણામે આ વાતાવરણ ગરમ થાય. આ જ્યારે વક્રીભવન પામી અને સૂર્યકિરણો છે ફેલાય ત્યારે પરિણામે પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તાપમાન ઘટે છે, કારણ કે પૃથ્વીની સપાટી જે નજીક હોય ત્યાં તાપમાન ગરમ થાય અને જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ તાપમાન છે કેવું થતું જાય, એકદમ ગરમ ઠંડુ છે થતું જાય. સમુદ્રથી અંતર. હવે સમુદ્રથી અંતર કેટલું છે? પૃથ્વી સપાટીનું સમુદ્રથી અંતર જેટલું દૂર હોય તેટલું છે એ ગરમી ઓછી હોય, સોરી જેટલું દૂર હોય તેટલી ગરમી છે એ વધારે હોય અને સમુદ્ર નજીક હોય તો ત્યાં ગરમી છે ઓછી હોય. સમુદ્ર પાણી કરતાં ઝડપથી ગરમ થાય છે અને ઝડપથી ઠંડી પડે છે. જો જમીન પાણી કરતાં ઝડપથી ગરમ થાય છે અને ઝડપથી ઠંડી પડે છે. જો અહીં વાત કરી, જો જમીન છે આપણને ખ્યાલ હોય તો જ્યાં રેતાળ પ્રદેશ હોય તો એ રેતાળ પ્રદેશમાં ઠંડી છે એ પણ વધુ પડે અને ગરમી પણ વધુ પડે. શા કારણે? કારણ કે રેતી છે એ ફટાફટ ઠંડી પણ થઈ જાય અને ફટાફટ ગરમ પણ થઈ જાય, જેના કારણે ગરમી અને ઠંડી છે વધુ પડે છે. તેથી સમુદ્ર કિનારાના વિસ્તારોનું ઉનાળાનું તાપમાન નીચું અને શિયાળાનું તાપમાન સૌમ્ય રહે છે. કે ઉનાળો હોય તો સમુદ્ર કાંઠો હોય તો આપણને ખ્યાલ છે કે જમીન કરતાં સમુદ્રમાં ઓછી ગરમી પડે, કારણ કે પાણી ઠંડુ હોય, જેના કારણે એની બાજુનો જે વિસ્તાર હોય, નજીકનો વિસ્તાર હોય ત્યાં તાપમાન નીચું રહે અને શિયાળો હોય ત્યારે મધ્યમ કક્ષાનું છે તાપમાન હોય. અને સમુદ્ર કિનારાથી દૂર ખંડસ્થ વિસ્તારોનું તાપમાન શિયાળામાં નીચું અને ઉનાળામાં ઊંચું રહે છે. શિયાળો હોય ત્યારે ખ્યાલ છે આપણને કે તાપમાન નીચું હોય, ઠંડી લાગે, અને ઉનાળો હોય ત્યારે તાપમાન કેવું રહે છે? તો ત્યારે ઉનાળામાં તાપમાન છે એ વધુ રહે છે. ત્યાર પછી છે જમીન અને પાણીનું વિતરણ, કે જમીન અને પાણી છે એ કયા પ્રકારનું વિતરણ થયેલું છે, ક્યાં વહેંચાયેલું છે પાણી છે એની વાત છે. પૃથ્વી સપાટી પર જમીન અને પાણીનું વિતરણ એક સરખું નથી. આપણને પણ ખ્યાલ છે કે અમુક વિસ્તારો છે ત્યાં નદીઓ છે, તો ઘણી બધી નદીઓ છે, એના પ્રવાહ પણ અલગ અલગ હોય છે. આપણે આ ભારતમાં વાત કરીએ તો બે નદીઓ છે, નર્મદા અને તાપી. આ બંને નદીઓ જ જે દક્ષિણ ભારતમાંથી એ પશ્ચિમ તરફ વહે છે. બાકી મોટા ભાગની નદીઓ છે બંગાળની ખાડીને મળી જાય છે. તેમજ જમીન અને પાણીના પદાર્થ ભેદને કારણે પાણી છે ધીમે ધીમે ગરમ થાય છે અને ધીમે ધીમે ઠંડુ પડે છે. જો ગરમી તાપમાન સૂર્યપ્રકાશ પડે તો પાણી છે એકદમ ગરમ પણ ન થઈ જાય અને એકદમ ઠંડુ પણ ન પડી જાય. પરિણામે પૃથ્વી સપાટી પર પથરાયેલા વિશાળ ભૂમિખંડો અને મહાસાગરો એક સરખું તાપમાન અનુભવતા નથી. કે જ્યાં સમુદ્ર હોય ત્યાં સ્વાભાવિક રીતે તાપમાન છે ઓછું રહેવાનું છે અને જમીન વિસ્તાર હોય તો તાપમાન વધી જવાનું છે. એટલા માટે જમીન અને પાણી છે એનું બંનેનું વિતરણ કયા પ્રકારનું છે એના આધારે તાપમાનની અસર થાય. આમ ભૂમિખંડો તથા જળરાશિ જે ક્ષેત્રો પૃથ્વી સપાટી પર પ્રવર્તતા તાપમાનના વિતરણ પર અસર કરે છે. આ યાદ રાખવાનું કે જ્યાં જમીન હોય ત્યાં તાપમાન છે એ વધારે હોય, પાણી હોય, પાણી છે ફેલાયેલું હોય ત્યાં તાપમાન ઓછું હોય છે. ત્યાર પછી છે મહાસાગરના પ્રવાહો, કે જે મહાસાગરો છે એ મહાસાગરોનો પ્રવાહ કયા પ્રકારના છે. મહાસાગરોમાં ગરમ અને ઠંડા પ્રવાહો વહે છે. એવું કહેવાય છે કે ભાઈ મહાસાગરો હોય એની અંદર પણ નદીઓ છે વહે છે. કોઈ એક દેશની મેં વાત સાંભળી હતી, ત્યાં એ મહાસાગરમાં મીઠા પાણીની એક નદી પણ વહે છે. તો આપણે કલ્પનામાં પણ ન આવે, પણ આવું હોઈ શકે. આ પ્રવાહો જે તે કિનારાના પ્રદેશના તાપમાન પર અસર કરે છે. નીચા અક્ષાંશ પર વહેતા ઠંડા પ્રવાહો લાબ્રાડોર, બેગવલા અને કેલિફોર્નિયા કિનારાના વિસ્તારોના જે તાપમાનમાં ઘટાડો કરે છે. જ્યારે ઊંચા અક્ષાંશ પર વહેતા ગરમ પ્રવાહો, જે અક્ષાંશ ઊંચું હોય, જ્યાં તાપમાન વધારે પડતું હોય એવા ગલ્ફ સ્ટ્રીમ, પછી છે બીજું નામ છે ક્યુ રોશિયો, કિનારા વિસ્તારના તાપમાનમાં વધારો કરે છે. જે ઊંચું અક્ષાંશ હોય એટલે કે કર્કવૃત, મકરવૃત્ત અને વિષુવવૃત્ત છે, આવા વિસ્તારમાં છે એ તાપમાન છે વધારે હોય છે. ત્યાર પછી છે પવનો. તો પવનો પણ અલગ અલગ પ્રકારના હોય. ઠંડા પવનો પણ હિમાલય બાજુથી આવતા હોય તો પવનો ઠંડા હોય. તો પવન છે તાપમાન પર કઈ રીતે અસર કરે છે?
તો રણ પ્રદેશો પરથી વાતા ગરમ અને સૂકા પવનો જે તે વિસ્તારના તાપમાનમાં વધારો કરે છે. રણ પ્રદેશ પરથી વાતા ગરમ પવન છે અને સૂકા પવનો જે તે વિસ્તાર હોય એને તાપમાન વધારો કરે, કારણ કે રણ મેદાન હોય અને એમાં આપણને ખ્યાલ છે કે રેતી છે એ વધારે ગરમ થાય તો ગરમ રેતી હોય અને પછી એમાંથી પવન પસાર થાય તો એ પવન છે કે ઠંડો તો આવવાનો નથી, તો એ પવન કેવો આવવાનો છે? ગરમ આવવાનો છે. તો એ શું કરે? તાપમાનમાં વધારો કરે. અને ધ્રુવીય પ્રદેશો તરફથી વાતા ઠંડા પવનો જે તે વિસ્તારો ઉપર પસાર થાય છે ત્યાં તાપમાનમાં ઘટાડો કરે છે, કારણ કે ધ્રુવીય પ્રદેશ છે ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે અને જેના કારણે ત્યાં ઠંડીનું પ્રમાણ છે વધારે છે અને ત્યાંથી જે પવનો વાય આ પવનો એ ગરમીમાં એટલે કે તાપમાનમાં છે એ ઘટાડો કરે છે. આ ઉપરાંત સ્થાનિક પવનો દરિયાઈ અને જમીન લહેર, લૂ, નોર્વેસ્ટર અને હરમેટન પણ જે તે વિસ્તારના તાપમાન પર અસર કરે છે. આપણને ખબર છે કે ઉનાળો હોય ત્યારે ગરમ વિસ્તાર હોય ત્યાંથી જે પવનો વાય એને આપણે શું કહીએ છીએ? લૂ કહીએ છીએ. એકદમ ગરમ પવનો છે તેને. ત્યાર પછી છે ભૂપૃષ્ઠ. ભૂપૃષ્ઠ એટલે કે જમીનનું પડ, કે જમીનનું પડ છે કેવા પ્રકારનું છે, કે જમીનના પડ પણ અલગ અલગ પ્રકારના હોય તો તાપમાન પર ભૂપૃષ્ઠની પણ અસર જોવા મળે છે. જેમ કે ખુલ્લા ખડકો ધરાવતા ભૂપૃષ્ઠ તથા રણ પ્રદેશમાં તાપમાન છે ઊંચું રહે છે. ખુલ્લા ખડકો હોય અને રણ પ્રદેશ હોય, રણ પ્રદેશ પણ ખુલ્લો વિસ્તાર છે તો ત્યાં છે તાપમાન ઊંચું રહે છે. હિમાચ્છાદિત પ્રદેશો, હિમ આચ્છાદિત પ્રદેશ એટલે કે જ્યાં બરફ હોય, પછી વનસ્પતિ આચ્છાદિત પ્રદેશ છે કે જ્યાં વનસ્પતિ છે ઘણી બધી જંગલો આવેલા છે તો ત્યાં તાપમાન નીચું રહે છે. જંગલો છે આપણને ખ્યાલ છે કે વરસાદ લાવવામાં પણ ઘણો બધો મદદરૂપ છે એ થાય છે. જ્યાં હિમાલય હોય, વનસ્પતિ ઘણી બધી રહેલી હોય, તો જો પવન પાણી હોય તો ત્યાં વનસ્પતિ હોય, વનસ્પતિ હોય તો વનસ્પતિના કારણે તાપમાન કેવું હોય ત્યાં એવી જે જમીન સપાટી છે એનું તાપમાન નીચું રહે. ખુલ્લો પ્રદેશ હોય, રણ વિસ્તાર છે, કોઈ ખડકો હોય, કોઈ મેદાન હોય તો એ જગ્યા પર તાપમાન છે, ભૂપૃષ્ઠ છે એનું તાપમાન છે કેવું રહે છે? ઊંચું રહે છે. તાપમાનનું વિતરણ છે, આ પ્રશ્ન છે એ ગુજરાત સરકારે જે ત્રીસ ટકા કોર્સ છે એ બાદ કર્યો છે, એમાં તાપમાનનું વિતરણ છે એ પ્રશ્ન છે એને કાઢી નાખ્યો છે. તો આ ચેપ્ટરમાં આપણે બે વીડિયો બનાવ્યા. આગળનો વીડિયો છે જો કોઈએ ન જોયો હોય તો એ જોઈ લેજો, અને આ વીડિયો છે એ જેમ બને તેમ તમારા તમામ મિત્રો સુધી શેર કરજો, અને તમારા કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્ન રજૂ કરી શકો છો. અને shiksha motivation ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને ખાસ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો વીડિયો આવે તો આપના મોબાઈલમાં છે એ નોટિફિકેશન છે એ આવી જાય. તો ફરી એકવાર આપણે બીજા અન્ય વિડીયોમાં મળીશું. અને ગુજરાતી વિષયના જો ધોરણ અગિયારના વીડિયો જોવા હોય તો shiksha motivation ચેનલના પ્લેલિસ્ટમાં અગિયારમા ધોરણના ગુજરાતી વિષયના વીડિયો છે પડ્યા છે, તો આપ છે અવશ્ય. અને ફરી એકવાર આપણે મળીશું. ધન્યવાદ.